શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ફેમિલી ડોક્ટર સાથે હું ઉર્વિશા. દર્શક મિત્રો, આપની ટીવી સ્ક્રીન પર જે નંબર દેખાઈ રહ્યો છે તે નંબર પર આપ ફોન કરી સ્વાસ્થ્યને લગતા કોઈ પણ સવાલો આપ પૂછી શકો છો. પરંતુ ફેમિલી ડોક્ટરમાં આજે આપણે વાત કરવી છે ફેટી લીવર વિશે. ફેટી લીવર શું છે, તેના લક્ષણો શું હોઈ શકે અને તેની સારવાર કઈ હશે, તો આપને માહિતી આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર માનસ વૈષ્ણવ. માનસભાઈ, અમારી વિશેષ રજૂઆત ફેમિલી ડોક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you ઉર્વિશાબેન.
જી જી માનસભાઈ, પહેલા તો અમારા દર્શક મિત્રોને એ જણાવશો કે ફેટી લીવર શું છે?
ઉર્વિશાબેન, આપણે જો વાત કરીએ તો ફેટી લીવર ડિઝીઝમાં લીવરમાં ચરબી નું ભરાવો, ચરબી જમા થવી એને ફેટી લીવર. સામાન્ય રીતે લીવરમાં પાંચ ટકાથી ઓછી ચરબી હોય છે. જ્યારે આ ચરબીનું પાંચ ટકાથી વધી જાય છે ત્યારે ફેટી લીવર તરીકે ઓળખીએ.
ઓકે, હવે કોઈ વ્યક્તિને ચલો ફેટી લીવરની સમસ્યા થઈ છે તો તેમના શરૂઆતી લક્ષણો કયા હોય છે?
ફેટી લીવર વિશે હું થોડું વિગતવાર વાત કરું તો ફેટી લીવર અત્યારે આપણા દેશમાં એક મેજર હેલ્થ પ્રોબ્લેમ એટલે કે સ્વાસ્થ્યની સમસ્યા તરીકે ઉભરી આવ્યો છે. All India Institute of Medical Sciences New દિલ્હીના અમારા એક સ્ટડી, દર ત્રીજા વ્યક્તિને ફેટી લીવર થવાની અથવા તો ફેટી લીવર જોવા મળે છે india માં.
હમ
ફેટી લીવર ના મોટું તકલીફ રોગની કે એ ના કોઈ લક્ષણો જોવા મળતા નથી.
હમ
શરૂઆત તપાસ માટે જતા હોઈએ આ ફેટી લીવરની સમસ્યાનું નિદાન થાય એવું બની શકે. જો અમુક કિસ્સાઓમાં જ્યારે આગળ વધી જાય ત્યારે ફેટી લીવરના લક્ષણોમાં થાક લાગવું, ભૂખ ન લાગવી અને જ્યારે એ એડોમાં પહોંચે છે ત્યારે થવો, પગ પર જેવા લક્ષણો જે લીવર સિરોસિસના લક્ષણો છે એ જોવા મળે છે.
જી માનસભાઈ, અત્યારે ઘણા લોકોમાં સામાન્ય રીતે એવી માન્યતા હોય છે કે શરીરમાં સોજો આવે છે એટલે તેમને એવું હોય છે કે ફેટી લીવરની સમસ્યા થઈ છે, તો શરીરમાં જે સોજા આવે છે તેને કેટલી ગંભીરતાથી લેવું જોઈએ?
આ બહુ સારો પ્રશ્ન તમે કર્યો કે શરીરમાં સોજો આવે છે તો એને કેટલા ગંભીરતાથી રહેવો જોઈએ. શરીર પર સોજો એટલે ખાસ કરીને સોજાની શરૂઆત પગ પર થતી હોય છે, એટલે પગ પર સોજા આવે તેના મુખ્ય ત્રણ કે ચાર કારણો, જેમાં હૃદય, કિડની અને હાર્ટ, આ ત્રણ સંબંધિત કારણો જવાબદાર હોય છે.
હા.
એટલે પગ પર સોજો આવે એટલે તરત જ ચેતી જવું જોઈએ. અને પગ પર સોજો એટલે કે બોડી પર જયારે સોજા હોય એનું કારણ ફેટી લીવર જ હોય જરૂરી નથી, પણ કોઈ એક અથવા તો થાઇરોઇડની બીમારી, એટલે બીમારીઓ જે પ્રાથમિક લક્ષણો છે એમાં પગ પર સોજો આવવો એ જવાબદાર હોય છે. એટલે ચેતીને તરત જ આપણે ડોક્ટરને બતાવવું હિતાવહ છે.
હમ હવે ફેટી લીવરથી બચવા માટે લોકોએ કઈ કઈ તકેદારી રાખવી જોઈએ કે તેમને ભવિષ્યમાં ક્યારે આ વસ્તુ થાય જ નહીં, તેના માટે આગળથી કઈ તકેદારી રાખવી જોઈએ?
સૌપ્રથમ તો આપણે એ જાણીએ કે લીવર કોને હોઈ શકે. આ બીમારી જે લોકોને ડાયાબિટીસ છે, જે લોકોને પરિવારમાં ડાયાબિટીસની હિસ્ટ્રી છે, પરિવારમાં ફેટી લીવરની હિસ્ટ્રી છે, એ લોકોને, એ લોકોને કોલેસ્ટ્રોલ વધારે છે એ લોકોને, અથવા તો જેમનું વજન વધારે છે, હાઈ બીએમઆઈ, સ્થૂળતા, ઓબેસિટી આપણે જેને કહીએ છીએ, એ લોકો ફેટી લીવર થવાનું શક્યતા વધારે હોય છે.
હમ હા.
એટલે જો તમને આ પ્રકારની ફેમિલી હિસ્ટ્રી અથવા આ પ્રકારની બીમારી હોય તો તમારે માટે તપાસ કરાવવી જોઈએ. ફેટી લીવરની તપાસ સોનોગ્રાફી, બ્લડ રિપોર્ટ અને સ્કેન પદ્ધતિઓ વડે થઈ શકે છે.
હમ
ફેટી લીવર જ્યારે આપણને ડાયગ્નોઝ થાય પછી આગળ શું કરવું એ માટે આપણે ડોક્ટરની ચોક્કસ સલાહ લેવી જોઈએ.
જી માનસભાઈ, જે રીતે આપણે ઓબેસિટીની વાત કરી, પરંતુ ફેટી લીવરને અને ઉંમરને કોઈ સંબંધ છે ખરો? જેમ કે બાળકોમાં વધુ જોવા મળતું હોય કે કઈ ઉંમરમાં આ રોગ વધુ જોવા મળે?
સામાન્ય રીતે અત્યાર સુધી એવું આપણે જોતા હતા કે ફેટી લીવર છે એ ત્રીસ, પાંત્રીસ, ચાલીસ વર્ષ પછી જોવા મળે, પરંતુ રિસન્ટ સ્ટડીઝ જે થયા છે, આપણે પણ ડે ટુ ડે લાઈફમાં જોઈએ છે કે બાળકોમાં પણ મેદસ્વીતા એટલે ઓબેસિટી વધતી જાય છે. એટલે બાળકોમાં થતા ફેટી લીવર, પીડિયાટ્રિક ફેટી લીવરના પણ કેસીસ હવે વધતા જાય છે. ફેટી લીવર ડિઝીઝ છે એને, એ બીમારી છે એને મુખ્યત્વે છે ને ત્રણ તબક્કામાં વહેંચી શકાય, કે જેમાં સાદું ફેટી લીવર હોય, લીવર પર ફેટ હોય, પર સોજો આવે, બીજો તબક્કો જેમાં મેસ કે નેસ કહીએ છીએ આપણે, લીવર ફાઇબ્રોસિસ થાય જે ત્રીજો તબક્કો, અને પછી સિરોસિસ થાય. એટલે ફેટી લીવરની બીમારી એક સ્પેક્ટ્રમ છે કે જેમાં સામાન્ય લીવરથી હેલ્ધીમાંથી ફેટી લીવર થાય, ફાઇબ્રોસિસ થાય અને સિરોસિસ થાય. એટલે આ પ્રમાણ હવે બાળકોમાં પણ ખાસું વધતું જોવા મળે છે.
ઓકે જી, દર્શક મિત્રો જોડાઈ ગયા છે. હલો.
હલો.
જી, આપનું નામ જણાવશો?
હા, હોસ્પિટલ કઈ જગ્યા પર?
હલો, દર્શક મિત્રોનો સંપર્ક તૂટી ગયો છે. માનસભાઈ, સામાન્ય રીતે જો કદાચ લીવરમાં સોજો આવવાને જે સમસ્યા થતી હોય તો તેમાં લોકોને કેવી રીતે ખબર પડે, એમ કે શરૂઆતી લક્ષણો તેના કયા કયા હોઈ શકે?
જ્યારે લીવર પર સોજો આવે છે ત્યારે આપણને શરૂઆતી લક્ષણ એકદમ માઇલ્ડ, એટલે કે જે આપણે મોટા ભાગે ઇગ્નોર લોકો જે કરતા હોય છે એ ટાઈપના લક્ષણો હોય છે. ભૂખ ઓછી થઈ જવી, વજન ઘટવું, શરીરમાં કળતર અથવા થાક લાગવો અથવા તો ખાવાની થવી, આ ટાઈપના લક્ષણો જ્યારે લીવર પર સોજો આવે ત્યારે થતા હોય છે. અને પછી આપણે બ્લડ રિપોર્ટ કરાવીએ તો આપણને ખ્યાલ આવે છે કે આ તો લીવર પર સોજો છે એટલે આ લક્ષણો આવે છે.
હમ હવે ઘણા લોકોને જેમ કે વોમિટિંગ થયો હોય તો પછી હોસ્પિટલે જાય એટલે ડોક્ટર એવું કહેતા હોય કે તેમને લીવરમાં સોજો આવી ગયો છે, તો અત્યારે તમે થોડુંક ખાવામાં ધ્યાન રાખજો. તો કદાચ ચલો લીવરમાં સોજો આવવાની સમસ્યા થઈ હોય તો લોકોએ જમવામાં કઈ પરેજી પાળવી જોઈએ, કયો ખોરાક અવોઇડ કરવો જોઈએ?
એટલે લીવર પર સોજો એને આપણે સાદી ભાષામાં હેપેટાઇટિસ કહીએ છીએ, મેડિકલ લેંગ્વેજમાં હેપેટાઇટિસ આપણે કહીએ છીએ.
હા.
હેપેટાઇટિસ જ્યારે આપણને હોય ત્યારે લીવર ડેમેજ છે. લીવર ડેમેજ છે એટલે આપણે લીવર આપણું બોડીની એનર્જી નું સ્ટોરેજ સ્થાન છે. એટલે સામાન્ય હેલ્ધી લીવર હોય એ બોડીમાં એનર્જી પૂરું પાડતું હોય, પણ જ્યારે લીવર ડેમેજ હોય ત્યારે એ એનર્જી આપણે બહારથી લેવી જોઈએ. એટલે આપણે વારંવાર ખોરાક લેવો, હળવો ખોરાક લેવો અને હાઈ કાર્બોહાઈડ્રેટ હાઈ પ્રોટીન વાળો. લીવરનું કામ કાર્બોહાઈડ્રેટ સ્ટોરેજ અને પ્રોટીન બનાવવાનું છે. એ ડેમેજ હોય ત્યારે આ બંને આ બંને પ્રકારના જે ઇન્ગ્રીડિયન્ટ છે એ ખોરાકમાં વધારે લેવા જોઈએ. એક એ પણ એવી ગેરમાન્યતા પ્રવર્તતી હોય છે કે જ્યારે લીવર કમળો થાય ત્યારે આપણે હળદર વાળો ને એવો ખોરાક ના લઈએ, પરંતુ આ એક ખરેખર માન્યતા છે. ડાયટ છે આપણે ચાલુ રાખી શકીએ છીએ. ઉલટાનો ફિક્કો ખોરાક લેવાથી ઇન્ટેક ઓછો થાય અને લોકોને વધારે તકલીફો જોવા મળતી હોય છે.
હમ ફેટી લીવરની સમસ્યાને કેટલી ગંભીરતાથી લેવી જોઈએ?
ફેટી લીવર જ્યારે આપણને મેં જે રિસ્ક ફેક્ટર કીધા, diabetes, obesity, cholesterol, blood pressure, આ બીમારી અથવા તો પરિવારમાં ફેટી લીવર, તો આપણે પહેલા તો સ્ક્રીન કરાવવું જોઈએ. સ્ક્રીનિંગની મેથડ સોનોગ્રાફી, બ્લડ ટેસ્ટ અને ચોક્કસ ડાયગ્નોસિસ માટે ફાઇબ્રોસ્કેન છે. હવે ફાઇબ્રોસ્કેનમાં જ્યારે લીવરમાં ફાઇબ્રોસિસની શરૂઆત અથવા તો લીવર પર સોજો, એટલે કે blood reports, L F T, liver function test જ્યારે ઓલ્ટર્ડ આવતા હોય ત્યારે આપણે ચેતી જવું જોઈએ, જેથી આપણે એને આગળ વધતું અટકાવી શકીએ.
હમ
ફેટી લીવરને જો આપણે ગંભીરતાથી ન લઈએ તો એ આગળ જતા સિરોસિસમાં પરિણમે છે અને શરૂઆતના તબક્કામાં એ કમ્પ્લીટલી રિવર્સિબલ છે, એટલે કે પાછું નોર્મલ હેલ્ધી લીવર આપણે મેળવી શકીએ છીએ.
ઓકે. હમ તો ફેટી લીવરની સમસ્યા હોય તેમની સારવાર કેવી રીતે કરવામાં આવતી હોય છે? પ્રથમ તબક્કો શું હોય છે?
ફેટી લીવરનું ખાસ કરીને આપણે સ્ટેજ ડિસાઇડ કરતા હોઈએ છીએ કે ફાઇબ્રોસિસનું કયું સ્ટેજ છે અથવા તો એ ફાઇબ્રોસિસ છે કે નહીં.
હમ
આ આ ફાઇબ્રોસિસના સ્ટેજ પ્રમાણે ફેટી લીવરની સારવાર હોય છે. ઇનિશિયલ સ્ટેજમાં જ્યારે કોઈ લીવર ડેમેજ નથી થયું ત્યારે હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવવાથી, વજન ઓછું કરવાથી, ડાયટમાં પરેજી પાળવાથી, આલ્કોહોલનું સેવન ન કરવાથી અને ઓછી કેલરી વાળો ડાયટ લેવાથી આપણે ફેટી લીવરને રિવર્સ કરી શકીએ છીએ.
ઓકે.
જ્યારે એક વખત સિરોસિસમાં અમુક દવાઓ પણ આવે છે કે જે ફેટી લીવરને રિવર્સ કરવા માટે વપરાતી હોય છે. એ સિવાય આપણે જ્યારે આગળના તબક્કામાં બીમારી પહોંચી ગઈ હોય ત્યારે એ બીમારીનો ઈલાજ કરવાથી પણ આપણે ફેટી લીવરથી નો ઈલાજ થઈ શકે છે.
હમ તમે જે રીતે સ્ટેજની વાત કરી તો તેવી રીતે ફેટી લીવરના કોઈ પ્રકાર પણ હોય છે ખરા? અને હોય છે તો કેટલા પ્રકાર હોય છે?
એટલે આપણે અત્યારે જે આપણે વાત કરીએ છીએ ફેટી લીવરની, એ સામાન્ય રીતે સ્થૂળતા, ઓબેસિટીથી થતા ફેટી લીવરની વાત કરીએ છીએ. એ સિવાય ફેટી લીવર થવાના કારણોમાં આલ્કોહોલ અને કેટલીક મેડિસિન્સ, દવાઓ જે વપરાતી હોય છે એ પણ ફેટી લીવર, અને બાળકોમાં અથવા નાની ઉંમરમાં જીનેટિક ડિઝીઝ, આ કારણોસર પણ ફેટી લીવર થઈ શકે છે.
હમ
તો ફેટી લીવરના આપણે આ મુખ્યત્વે ચાર ત્રણથી ચાર પ્રકારમાં વહેંચી શકીએ. અને જેમ આલ્કોહોલને કારણે ફેટી લીવર હોય તો એનું સેવન ન કરીએ તો બચી શકાય. ઓબેસી જે દવાઓ છે એના કારણે પણ ફેટી લીવર થતું હોય છે, તો દવાઓની માત્રાઓ ઘટાડવાથી અથવા તો બંધ કરવાથી એનાથી બચી શકાય. જેનેટિક ડિઝીઝને લીધે જે ફેટી લીવર છે એમાં આપણે પ્રોપર જીનેટિક એનાલિસિસ અને ટ્રીટમેન્ટ કરવાથી આપણે ફેટી લીવરને ટ્રીટ કરી શકીએ છીએ.
હમ નોન આલ્કોહોલિક ફેટી લીવર હોય તો એ પેશન્ટે કઈ કઈ તકેદારી રાખવી જોઈએ?
નોન આલ્કોહોલિક ફેટી લીવર જે આપણે અત્યારે મુખ્યત્વે વાત કરીએ છીએ એ એ ટાઈપના પેશન્ટે ડાયટ એટલે કે લો કેલરી ડાયટ લેવો જોઈએ, ખાવામાં ઓઇલ, બટર, ચીઝ, ઘી અને મીઠાઈઓ, આ પાંચ વસ્તુઓનું સેવન ઓછું કરીએ. એના સ્થાને આપણે પ્રોટીન વધારીએ, ફાઈબર્સ વધારીએ અને ડેઇલી એક્સરસાઇઝ એક્સરસાઇઝ છે એ ફેટી લીવરને રિવર્સ કરવામાં બહુ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે. એક આપણે એક્સરસાઇઝનું રેજીમ નક્કી કરીએ કે જેમાં એવું નથી કે આપણે જીમમાં જઈને જ એક્સરસાઇઝ કરવી. Jogging, swimming, cycling, aerobic exercise અથવા તો આ કમ્બાઇન્ડ મિક્સચર, આ બંને વસ્તુ જે છે એ બધા વસ્તુનું કોમ્બિનેશન કરવાથી આપણે ફેટી લીવરને રિવર્સ કરી શકીએ છીએ. કેટલી એક્સરસાઇઝ કરવી એ નેક્સ્ટ પ્રશ્ન આવે. તો સામાન્ય રીતે રોજની વીસ મિનિટ આપણે રોજ જે કરીએ તો, અથવા તો અઠવાડિયાની ટોટલ દોઢસો મિનિટ, પાંચ દિવસ રોજ ત્રીસ મિનિટ, આટલું એક્સરસાઇઝ, બ્રિસ્ક એક્સરસાઇઝ, જેમાં આપણને ખાસ કરીને પરસેવો વળે એ ટાઈપની એક્સરસાઇઝ થાય તો આપણી બોડીની કેલરી બર્ન થાય.
હા.
કેલરી બર્ન થાય તો લીવર પરની ફેટ બર્ન થાય અને ફેટી લીવર રિવર્સ થઈ શકે.
હમ હવે આની જે સારવાર કરવામાં આવતી હોય છે તેમાં પણ કોઈ તબક્કા હોય છે? કેટલા સમય સુધી આ સારવાર ચાલતી હોય છે અને સારવાર દરમિયાન પણ કઈ કઈ તકેદારી રાખવી જોઈએ?
જો ફેટી લીવરની ડિઝીઝની મુખ્ય સારવારમાં આપણે એક તો આપણું વજન ઓછું કરવાનું હોય છે. હવે આઈડિયલ વજન આપણું કેટલું હોય તો આપણી હાઇટને સો જેટલું હાઇટ છે એને સેન્ટીમીટરમાં કન્વર્ટ કરીએ અને એમાંથી હંડ્રેડ માઇનસ કરીએ, એ આપણું આઈડિયલ વજન છે. આપણું આઈડિયલ વજન જે હોય એનાથી આપણું જેટલું વજન વધારે હોય તો એટલું વજન ઓછું કરવું પડે. એ તબક્કાવાર ઓછું કરવું જોઈએ, ડોક્ટરની દેખરેખ હેઠળ ઓછું કરવું જોઈએ અને એ વજન ઓછું થાય પછી ફરીથી ન વધે તેનું તકેદારી રાખવી જોઈએ.
દર્શક મિત્રો જોડાઈ ગયા છે. હેલો.
હાલો.
જી, આપનું નામ જણાવશો?
હાલો.
જી, આપનું નામ જણાવશો?
અરે, આપણે હોસ્પિટલ કઈ જગા પે આવી?
આપ આજે ફેમિલી ડોક્ટરમાં જે ફેટી લીવરનો ટોપિક છે, તો આપ અહીંયાથી જે સવાલ પૂછશો તો ડોક્ટર આપને તુરંત જવાબ આપશે. તો આપનો સવાલ શું છે?
હા, તો મને હેપેટાઇટિસ બી છે લીવરમાં.
જી.
બરાબર છે.
હા, એ પ્રોબ્લેમ છે.
જી, ફરી એકવાર જણાવશો?
લીવરમાં મને હેપેટાઇટિસ બી છે, હેપેટાઇટિસ બી.
ઓકે, આપનો જવાબ આપ ટીવી ઉપર જાણી શકો છો. જી માનસભાઈ, દર્શક મિત્રોનો જે સવાલ છે.
દર્શક મિત્રએ જેમ કીધું કે એમને હેપેટાઇટિસ બી નો ચેપ લાગેલો છે, તો હેપેટાઇટિસ બી માટે, હેપેટાઇટિસ બી એક આખો અલગ જ ટોપિક છે, એક ગંભીર બીમારી છે કે જે જેની સારવાર અને એનાથી આગળ જતા લીવરને ડેમેજ, સિરોસિસ અને લીવર કેન્સર પણ થઈ શકે છે.
હમ હમ
તો હેપેટાઇટિસ બી માટે અમુક ચોક્કસ રિપોર્ટ કરાવી, રેગ્યુલર ફોલોઅપ, સોનોગ્રાફી, લોહીના રિપોર્ટ વગેરે કરાવવાથી આપણે આ બધા જે ગંભીર એના જે કોમ્પ્લિકેશન્સ થતા હોય છે, ગૂંચવણો થતી હોય છે, એમાંથી બચી શકીએ છીએ.
હમ માનસભાઈ, ઘણા લોકોના મત જી જી માનસભાઈ, ઘણા લોકોની અંદર એવી માન્યતા હોય છે કે ફેટી લીવર અને લીવરમાં સોજો આવવો આ બંને વસ્તુ એક છે એમ, તો મેડિકલની ભાષામાં એ બંને વસ્તુ વચ્ચે કંઈક તફાવત છે?
અને આગળના તબક્કે નિદાન પણ કરી શકીએ છીએ. રાઈટ, હા. તમે આ બહુ સારો પ્રશ્ન કર્યો કે આ તફાવત જાણવો બહુ જરૂરી છે. ફેટી લીવર આજે દર સોમાં એટલે દર ત્રીજા વ્યક્તિને આપણે ફેટી લીવર અત્યારે india માં જોવા મળે છે. પણ ફેટી લીવર સાથે લીવર પરનો સોજો હોય તો એ આગળનો તબક્કો, એડવાન્સ સ્ટેજ બતાવે છે. એટલે આપણે લીવર ફંક્શન ટેસ્ટ કરીએ એના પરથી આપણે જાણી શકીએ છીએ અને ફાઇબ્રોસ્કેન પરથી આપણે જાણી શકીએ છીએ કે ફેટી લીવરનો છે આપણે આપણને કે ફેટી લીવર સાથે લીવરનો સોજો એટલે કે નેસ પણ આપણને છે. નેસ એ વધારે ગંભીર બીમારી છે ફેટી લીવર કરતા. નોન આલ્કોહોલિક સ્ટીએટોહેપેટાઇટિસ જે આપણે સામાન્ય રીતે કહીએ છીએ નેસ.
ઓકે, હવે ફેટી લીવર ડિસીઝ થતો રોકી શકાય ખરો?
ફેટી લીવર ડિઝીઝ થતો રોકવા માટે આપણે હેલ્ધી લાઈફસ્ટાઈલ, ખોરાકની પરેજી, એક્સરસાઇઝ અને આલ્કોહોલનું સેવન ન કરીએ, આટલી વસ્તુઓની તકેદારી રાખીએ તો આપણે આપણા લીવર પર ચરબી જમા થતી અટકાવી શકીએ, ફેટી લીવરને અટકાવી શકીએ.
હમ હવે આપણે જે સારવારના તબક્કાની વાત કરતા હતા તો તેમાં જો કોઈ દર્દી હોય તો તેમને કેટલા સમય સુધી આ સારવાર ચાલતી હોય છે?
સામાન્ય રીતે જ્યાં સુધી પેશન્ટના લીવર પરનો સોજો, જ્યારે આ સારવાર મુખ્યત્વે ફાઇબ્રોસિસને સિરોસિસમાં અટકાવવા માટે કરવાતી હોય છે. પેશન્ટના લીવર પરનો સોજો ઓછો થઈ જાય, વેઇટ લોસ થાય અને વેઇટ મેન્ટેન થાય એ ટાઈપની આપણે સારવાર હોય છે. દવાઓ છે અમુક ડ્યુરેશન છ થી બાર મહિના સુધી અપાતી હોય છે, પણ લાઈફસ્ટાઈલ મોડિફિકેશન એટલે ખોરાકની પરેજી અને એક્સરસાઇઝ એ પેશન્ટે પોતાની જિંદગીમાં વણી લેવાનું હોય છે, એટલે એ લાંબા ટાઈમ સુધી તકેદારી રાખવાની હોય છે.
ઘણા લોકોને એવી આદત હોય છે કે સામાન્ય રીતે જો કોઈ દુખાવો થતો હોય તો ગોળી ગળી લેતા હોય છે, માથાનો દુખાવો થતો હોય તો પણ ગોળી ગળી લેતા હોય છે, તો આ દવાઓને કારણે પણ કેટલી આડઅસર થતી હોય છે લીવરને?
દવાઓ દવાઓને કારણે લીવર પર આડઅસર એ ખૂબ જ સામાન્ય બાબત છે. ખાસ કરીને અમુક જે દવાઓ આવે છે જેમાં ટીબીની દવા છે કે બીજી જે હોર્મોન્સની દવા છે, એ બધી દવાઓથી લીવર પર આડઅસર ઘણી વધારે થતી હોય છે. એ સિવાય અમુક સપ્લિમેન્ટ્સ હોય છે એની પણ લીવર પર આડઅસર થતી હોય છે. લીવર પર સોજો આવે, કમળો થાય અને લીવર ખરાબ થઈ જાય, લીવર ફેલ થઈ જાય ત્યાં સુધીના કિસ્સાઓ દવાની આડઅસર તરીકે જોવા મળતા હોય છે. માટે કોઈ પણ દવાનું સેવન કરતા પહેલા હંમેશા ડોક્ટરનો અભિપ્રાય, ખાસ કરીને લીવર સ્પેશિયાલિસ્ટનો અભિપ્રાય લેવો ખાસ જરૂરી છે.
મનીષભાઈ, ફેટી લીવરથી બચવા માટે આજના લોકોએ કઈ કઈ તકેદારી રાખવી જોઈએ? આજની જે લાઈફસ્ટાઈલ છે તેમાં કયા કયા ચેન્જીસ કરવા જોઈએ?
આપણે સાવ સામાન્ય ભાષામાં કહું તો ફેટી લીવર થવાનું મુખ્ય કારણ છે ચરબી. તો ચરબી રિલેટેડ વસ્તુઓ, ઓઇલ, બટર, ચીઝ, ઘી અને સ્વીટ્સ, શુગર જેમાં આવતી હોય, મીઠાઈઓ, આ પાંચ વસ્તુઓનું સેવન ઓછું કરવાથી, ડેઇલી એક્સરસાઇઝ કરવાથી, નિયમિત લાઈફસ્ટાઈલ મેન્ટેન કરવાથી, પ્રોપર સ્ટ્રેસ અવોઇડ કરવાથી, પ્રોપર સ્લીપ લેવાથી આપણે ફેટી અને આલ્કોહોલ ના લેવાથી, નું સેવન ના કરવાથી આપણે ફેટી લીવરની બીમારીથી બચી શકીએ છીએ.
હમ હમ કદાચ કોઈ વ્યક્તિને ફેટી લીવરની સમસ્યા થઈ હોય અને તેમને દવાથી સારું થઈ ગયું હોય તો પછી પાછળથી પણ તેમને આ સમસ્યા થઈ શકે ફરીથી? અને ન થાય તે માટે કઈ તકેદારી રાખવી જોઈએ?
ફેટી લીવર ફેટી લીવર એક વખત રિવર્સ થઈ ગયું પછી જો આપણે તકેદારી ન રાખીએ, વજન પાછું વધવા દઈએ અથવા તો પાછી આપણે જે ખરાબ લાઈફસ્ટાઈલ છે એ પાછી રીઇન્ટ્રોડ્યુસ કરીએ, આલ્કોહોલનું સેવન વધારે કરીએ અથવા તો જે એક્સરસાઇઝ જે આપણે કરતા હતા એ બંધ કરી દઈએ તો પાછું વજન વધે છે અને જેમ વજન વધે એમ ફેટી લીવર પાછું આવવાના ચાન્સ વધી જાય છે.
હમ હવે ઘણા લોકોને મેં પેલા પણ જે વાત કરી હતી કે ઉલટી થતી હોય અને પછી એવું નિદાન થાય કે લીવરમાં સોજો આવી ગયો છે, તો એ વ્યક્તિ કદાચ સાતથી આઠ દિવસ સુધી દવા લે અને પછી તેમને સારું થઈ જતું હોય અને પછી એ નિદાન ન કરાવતું હોય અને ફરીથી પણ પાછી જો તેમને એ ઉલટી શરૂ થઈ જતી હોય તો આ લોકોએ કેટલી ગંભીરતાથી આ વસ્તુ લેવી જોઈએ?
જો લીવર પર એક વખત સોજો આવ્યો ત્યારે આપણે લીવરના સોજાના બહુ બધા કારણો હોય છે. Virus, viral hepatitis, fatty liver disease, બીજા ડ્રગ ઇન્ડ્યુસ હેપેટાઇટિસ એટલે ઓટોઇમ્યુન હેપેટાઇટિસ.
હમ okay.
આ બધા કારણોમાંથી આપણને કયું કારણ જવાબદાર હતું એ કારણ શોધી અને એ કારણની ટ્રીટમેન્ટ કરાવવી ખૂબ જ જરૂરી છે. એ ટ્રીટમેન્ટ ન થાય તો એ બીમારી ફરીથી ઉથલો મારી શકે છે.
હમ ફેટી લીવર અથવા તો લીવરને લગતી કોઈ પણ સમસ્યા ન થાય તે માટે અમારા દર્શક મિત્રોને તમે કયો સંદેશો આપવા માંગશો અને કઈ કઈ તકેદારી રાખવા માટે કહેશો?
ફેટી લીવરની સમસ્યા, સૌથી પહેલા આપણે વાત કરીએ લીવરની સમસ્યાની, તો લીવરની સમસ્યા ન થાય એના માટે આપણે હેલ્ધી ડાયટ લેવો જોઈએ, પાણી, ચોખ્ખું પાણી પીવું જોઈએ. ખાસ કરીને જે કમળો, જે આપણે પાણીવાળા દ્વારા થતો કમળો છે એ બચ આ બે વસ્તુ કરવાથી બચી શકીએ છીએ, હેપેટાઇટિસ એ અને હેપેટાઇટિસ ઈ. ચેપી ઇન્જેક્શન, ચેપી લોહી થી થતા કમળા, હેપેટાઇટિસ બી અને સી થી બચવા માટે આપણે સુરક્ષિત પ્રેક્ટિસ, આપણે જે યુનિવર્સલ પ્રિકોશન છે એ અપનાવવા જોઈએ. હેપેટાઇટિસ બી ની રસી લેવી જોઈએ. અને ફેટી લીવરની વાત કરું તો ફેટી લીવરથી બચવા માટે આપણે હેલ્ધી લાઈફસ્ટાઈલ મેન્ટેન કરવી જોઈએ. Diet low calorie, non non oily, less oily, less spicy meal અને ડેઇલી એક્સરસાઇઝ કરવી જોઈએ. આટલી તકેદારી રાખીએ તો આપણે લીવરની બીમારીઓથી બચી શકીએ છીએ.
હવે તમે જે હેપેટાઇટિસની વાત કરી તો તે સામાન્ય રીતે શું છે?
એટલે હેપેટાઇટિસ એટલે લીવર પરનો સોજો. હેપેટાઇટિસના મુખ્ય બે પ્રકારો હોય.
ઓકે.
એક ઇન્ફેક્ટિવ, જેમાં hepatitis A, B, C, D, E ટાઈપના વાયરસ હોય એનાથી થતું હોય છે. નોન ઇન્ફેક્ટિવ કે જેમાં આપણે આ fatty liver, autoimmune hepatitis, alcohol અથવા તો ડ્રગ, એ બધા કારણોસર હેપેટાઇટિસ થતો હોય છે.
હમ હમ તો તેને અટકાવવા માટે શું કરવું જોઈએ?
આપણે જેમ વાત કરીએ એમ ઇન્ફેક્ટિવ હેપેટાઇટિસ અટકાવવા માટે જે ખોરાક અને પાણીથી દ્વારા જે કમળો થાય છે એના માટે આપણે ચોખ્ખું પાણી પીવું, ઉકાળીને પાણી પીવું, ખાસ કરીને જ્યારે આપણે બહારનું જમવાનું ખાતા હોઈએ ત્યારે એ ત્યાં હાઇજેનિક મેન્ટેન થાય છે કે નહીં એની તકેદારી ખાસ રાખવી, જે આલ્કોહોલનું સેવન ના કરવું, ડ્રગ્સ છે ડોક્ટર્સની મોનિટરિંગ વગર ના લેવા વગેરે તકેદારી રાખવી જોઈએ. ફેટી લીવરનું એક બીજું મુખ્ય ગંભીર કોમ્પ્લિકેશન છે લીવર કેન્સર, કે જે લીવરના સિરોસિસ વગર પણ થઈ શકે છે.
હા.
એટલે જ્યારે આપણને વેઇટ લોસ થતો હોય અથવા તો ભૂખ લાગવાની ઓછી થઈ ગઈ હોય, આપણો ડાયટ છે પહેલા કરતા ઓછો થઈ ગયો હોય, ત્યારે એ જ અને આપણને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર ને કોલેસ્ટ્રોલ જેવી બીમારી હોય તો તાત્કાલિક એક વખત ચેક કરાવીને લીવર કેન્સર માટે પણ આપણે સ્ક્રીન કરવું જોઈએ.
હમ ઓકે.
જેમને એડવાન્સ ફાઇબ્રોસિસ છે તેમણે રેગ્યુલરલી છ મહિને બ્લડનો રિપોર્ટ અને સોનોગ્રાફી વડે સ્ક્રીનિંગ કરાવવું જોઈએ.
હમ ઓકે. હવે લીવર કેન્સરના જે દર્દી હોય તેમણે ખાસ કઈ કઈ તકેદારી રાખવી જોઈએ?
લીવર કેન્સર સૌથી પહેલા આપણે વાત કરીએ તો કોને થવાની શક્યતા વધારે હોય, તો જે લોકોને સિરોસિસ છે અથવા તો એડવાન્સ ફાઇબ્રોસિસ છે, જે લોકોને હેપેટાઇટિસ બી છે, હેપેટાઇટિસ સી છે, એ લોકોને લીવર કેન્સર થવાની શક્યતાઓ વધારે હોય છે.
હા.
પરિવારમાં જેમને લીવર કેન્સરની હિસ્ટ્રી હોય, ફેમિલી હિસ્ટ્રી, એ લોકોને લીવર કેન્સર થવાની શક્યતા વધારે હોય છે.
હમ
આ જે લોકો જે હાઈ રિસ્ક પોપ્યુલેશન કહેવાય છે એમના માટે સ્ક્રીનિંગ સ્ટ્રેટેજી હોય છે કે જેમાં આપણે લીવર કેન્સર થાય તો શરૂઆતના તબક્કે પકડી શકીએ એ માટે દર છ મહિને સોનોગ્રાફી અને બ્લડ રિપોર્ટ્સ, આલ્ફા ફિટોપ્રોટીન ને બીજા માર્કર્સ જે હોય છે એ કરાવવાના હોય છે, જેથી આપણે લીવર કેન્સર થાય તો એમને શરૂઆતના તબક્કે જ પકડી શકીએ છીએ.
ઓકે. માનસભાઈ અમારી સાથે જી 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 તેમણે કઈ તકેદારી રાખવી જોઈએ?
જે લોકોને કેન્સર છે એમણે જે લોકોને કેન્સર છે એમણે ડોક્ટરની સલાહ મુજબ સારવાર જેમણે જે લોકોને કેન્સર છે એમણે ડોક્ટરની સલાહ મુજબ સ્ટેજ મુજબ ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ.
જી જી. માનસભાઈ અમારી સાથે જોડાયા, અમારા દર્શક મિત્રોને આટલી સરસ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank.
દર્શક મિત્રો, આજે ફેટી લીવર વિશે વાત કરી. લીવરમાં આવતો સોજો શું છે, લીવરના કેન્સરના કોઈ દર્દી હોય તો તેમણે કઈ તકેદારી રાખવી જોઈએ, ફેટી લીવરના શરૂઆતી જે લક્ષણો હોય છે તે કયા કયા હોય છે, ડોક્ટર દ્વારા કઈ રીતે સારવાર કરવામાં આવતી હોય છે, તેની તપાસ કઈ રીતે થતી હોય છે, આ તમામ મુદ્દાઓને લઈને આજે ચર્ચા કરી. બીજા વિષય સાથે ફેમિલી ડોક્ટરમાં ફરીવાર મળીશું, ત્યાં સુધી મને રજા આપશો અને આપ જોતા રહો VR live.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.